ભરૂચ કંથારિયા ડમ્પિંગ સાઇટનો વિવાદ ફરી એકવાર ઉઠ્યો છે. કંથારિયા ડમ્પિંગ પર કચરો નાખવા ગયેલા નગરપાલિકાની કચરાની ગાડીઓને સ્થાનિકોએ વિરોધ નોંધાવી પાછી વાળી હતી. અમને ગોળી મારી દો પણ કચરો નાખવા નહીં દઈએ તેવું સ્થાનિક દ્વારા કહેવામાં આવ્યું હતું. આસપાસના ગામના સરપંચ અને સ્થાનિક રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો. રિપોર્ટ બાય અસદ સૈયદ અને આવો જોઈએ આનો વિસ્તૃત અહેવાલ.
આજ રોજ તારીખ 1/8/2024 ભરૂચ નગરપાલિકાના જે શહેરનો ડમ્પિંગ સાઇટનો કચરો ઠામ ગામ પાસે આજથી 3.5થી 4 વર્ષ પહેલા હંગામી ધોરણે નાખવાની વ્યવસ્થા કરવામાં આવેલી. ત્યારબાદ નગરપાલિકાએ જો હુકમ હતી અને સત્તાનો દુરુપયોગ કરીને ઠામ, મનુબા અને કંથારિયા ગામના લોકો સાથે દાદાગીરીનો ઉત્પન્ન કર્યા ગયા એ હિસાબથી અહીંયા કચરો નાખવાનું અવિરતપણે ચાલુ રાખ્યું. ત્યારબાદ સ્થાનિક લોકો અહીંયા આવતા નગરપાલિકા દ્વારા લેખિતમાં અપાયેલું કે ભાઈ 6 મહિનામાં બંધ થશે. ત્યાર પછી બીજા 10 મહિના થઈ ગયા, બંધ ન કરતા. આજ રોજ તારીખ 1/8/2024ના રોજ ભરૂચ નગરપાલિકાના સીઓ સાહેબ, એસડીએમ મેડમ, મામલતદાર મેડમ અને તાલુકા પોલીસ સ્ટેશનનો આખો સ્ટાફ ઠામ ગામની પાસે આવેલી કંથારિયાની સીમમાં ડમ્પિંગ સાઇટ પર આવ્યા અને પોતાની જો હુકમીથી અહીંયા ગેરકાયદેસર ગ્રીન ટ્રિબ્યુનલના મનાઈ હુકમ સરકાર દ્વારા હોવા છતાં સરકાર દ્વારા કીધેલું છે કે કોઈ પણ ગામના વિસ્તાર પાસે કે ખેતીની જમીન પાસે કચરો નહીં નાખો, પરંતુ દાદાગીરી કરવાના બહાને અહીંયા મોટી પોલીસ ફોર્સ લઈને આવ્યા, અહીંયા કચરા નાખવાની કોશિશ કરી. જ્યારે સ્થાનિક આજુબાજુ ગામના સરપંચોને, આગેવાનો લોકોને ખબર પડતા અમે પણ અહીંયા સ્થળ પર આવ્યા. અમે એસડીએમ મેડમ, મામલતદાર, સીઓ સાહેબ જો વાતચીત કરી કે સાહેબ, તમારી પાસે વિશાળ જગ્યાઓ છે, વિલાયત જીઆઈડીસીમાં સરકાર દ્વારા જગ્યા આપેલી છે, તમે ત્યાં નથી નાખતા. ગઈકાલે અન્ય આવો જ એક પ્રશ્ન ઉભો કર્યો ઝાડેશ્વર વિસ્તારમાં, જ્યાં મૂર્તિઓનું વિસર્જન થાય તે તળાવમાં પણ આ કચરો નાખવા જતા હતા. સ્થાનિક લોકોના વિરોધના કારણે ત્યાં પણ બંધ કર્યું. અને આજે પોલીસના જોડે અને સત્તાના જોડે આ લોકોને દબાવવાનો પ્રયત્ન છે. આ બિલકુલ ભરૂચ જિલ્લા માટે શરમજનક ઘટના છે. તમે જો સત્તાના જોડે આ કામ કરવા ગયા હતા, પરંતુ સ્થાનિક લોકો અહીંયા આવી જતા જ્યારે અમે એમને લેખિતમાં ડોક્યુમેન્ટ બતાવ્યા કે મેડમ, આ અનલીગલી નખાય, એસડીએમ મેડમને, મામલતદારને અને સીઓ અને પોલીસને, જ્યારે મેં જોયું કે આ બિલકુલ અનલીગલી સદંતર ખોટી રીતે ચાલે, ત્યારે 2 કલાકના ગામ લોકોની મહેનત અને સરપંચીઓ અને ગામના નવયુવાનોએ જોરદાર રજૂઆત કરતા અહીંયાથી 100 જેટલી ગાડી નગરપાલિકાને આવેલી હતી એ અત્યારે અહીંયાથી પરત ગઈ અને અહીંયા કાયમી ધોરણે આ ડમ્પિંગ સાઇટ બંધ કરેલી છે. આ મુહિમમાં ખાસ કરીને ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા અને અમારા જે મિત્રોએ અમને સાથ સહકાર આપ્યો, કેમ કે આ લોકો તો સત્તાનો એમને એટલો નશો આવી ગયો હતો કે આ ગામ લોકોને દબાવવા માટે તાલુકા પોલીસ સ્ટેશનની ફોજ ઉતારી દીધી હતી. તો શું તમે પોલીસને બોલાવીને અમની પર દમન કરવા માંગતા હતા? ખાસ તો જિલ્લા વહીવટીતંત્ર પાસે અમારો સવાલ છે કે શું ઠામ, કંથારિયા અને મનુબરના ગામના લોકો તમે સત્તાના જોડે એમને પોલીસથી દબાવવા માંગો છો? જ્યારે તમે ગ્રીન ટ્રિબ્યુનલમાં જ્યારે માંડવા ભુજ દુબઈ જે સાઇટ છે એમાં રોજનો 1 લાખ રૂપિયા નગરપાલિકા દંડ ભરે છે.
સાયખામાં પોતાની માલિકીની જગ્યામાં નાખવું નથી, પરંતુ અહીંયા પણ આજે બધા લોકો ભેગા થઈને વિરોધ કરતા અહીંયા કાયમ માટે આજથી આ ડમ્પિંગ સાઇટ બંધ કરેલી છે. ફરી વખતે ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના તમામ મિત્રોનો હું દિલથી આભાર વ્યક્ત કરું કે જેમણે આ દુઃખી લોકોની પડખે આવી અને ન્યાય અપાવવામાં જો મદદ કરી હોય તો ભરૂચ જિલ્લાની મીડિયા એમનો સેલ્યુટ કરું. અને ફરી વખત તમામનો આભાર ભાઈ. અને આજથી આ ડમ્પિંગ સાઇટ.